નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે નેત્રામનો એક મેળો જે યોજાયો હતો તે બતાવીશું અને તેના બારામાં થોડી ઘણી આપણે જાણકારી પણ મેળવીશું. તો મિત્રો, આ વાત કરીએ તો નખત્રાણા તાલુકાના નેત્રા ગામમાં દર વર્ષે એટલે કે ચૈત્ર મહિનામાં ઉનાળામાં આ મેળો તેરસના દિવસે યોજાય છે અને નાનકડો મેળો હોય છે. અને મેન માતાજી શીતળામાનું મંદિર છે, ત્યાં મંદિરમાં દર્શન કરવા લોકો આવતા હોય છે અને સાથોસાથ તેનો નાનકડો મેળો ભરાય છે, તેને માણસો નિહાળે છે. તો મિત્રો, આ નેત્રા ગામની આજુબાજુ લગતા એવા લક્ષ્મીપર, આ રસલિયા, ખોંભડી, ખીરસરા, રામપર વગેરે વગેરે જે ગામડા આજુબાજુમાં છે તે દરેક ગામડાના માણસો અહીંયા આવતા હોય છે અને મા શીતળામાના દર્શન કરે છે અહીંયા નેત્રામાં આવીને, અને સાથોસાથ અહીંયા મેળાની પણ મોજ માણે છે. ભલે મેળો થોડોક નાનો હોય પરંતુ ગામડાનો એવો બારે મહિને કંઈક એવું નવું એટલે માતાજીના દર્શન થાય અને સાથોસાથ મનોરંજન પણ થાય, તો એ સંદર્ભે અહીંયા માણસો આવે છે અને સારો એવો માહોલ જોવા મળે છે અહીંયા બાર મહિનામાં એક વખત. અને આ છે શીતળા માતાનું મંદિર. તો મિત્રો, અહીંયા કને શીતળા માતાનું મંદિર છે તે ગામની બાજુમાં જ નેત્રાનું ગામ છે, તે ગામની બાજુમાં એક તળાવ છે નાનકડો, અને તળાવની બાજુમાં જ આ મંદિર આવેલ છે. ને મંદિરની આજુબાજુ અહીંયા વૃક્ષો પણ મોટા એવા જૂના લીમડાના, વડના અહીંયા જોવા મળે છે, તેનો પણ છાંયડો સારો છે. તો મિત્રો, અહીંયા મેળામાં નાની મોટી એવી ચીજ વસ્તુઓ અને છોકરાઓ માટે નાના રમકડા વગેરે વગેરે ઘણી એવી નાની મોટી આઈટમો મળે છે. અને સાથોસાથ અહીંયા ભેલ અને દાબેલી વગેરે નાસ્તા પણ મળે છે, તે પણ લોકો અહીંયા નાસ્તા જમે છે. અને સાઈડમાં અહીંયા કને કપડાની અને પ્લાસ્ટિકના વાસણોની પણ ઘણા એવા અહીંયા મળી રહે છે. અને શેરડીનો રસ ખાસ કરીને ગરમીની સિઝન છે તો શેરડીનો રસ પણ અહીંયા મળે છે. તો સારો એવો માલ આપણે આ મેળા મેળામાં જોવા મળતો હોય છે. અને વાડી વિસ્તારની બાજુમાં જ આ જગ્યા આવેલ છે. તો ઘણો મોટો નથી મેળો, પરંતુ તો એ ગામડા પ્રમાણે સારો કહેવાય. અને મેન જોઈએ તો મેન બે બજારો છે, એક આ સામે આપણે દેખાય છે તે મેન બજાર છે અને બીજી આપણે આવ્યા તે. તો મેન બજારો બે જ છે અહીંયા, પણ લોકો અહીંયા આવે છે આજુબાજુના. તો મિત્રો, મેળો ભલે નાનો હોય પરંતુ વર્ષોથી આ મેળો ચાલુ છે અને શીતળા માતાનો મેળો, અને માણસો દૂર દૂરથી અહીંયા આજુબાજુના ગામડોથી આવે છે અને મા શીતળા માના મેન તો મેન શીતળા માના દર્શન માટે જ અહીંયા આવે છે. પરંતુ હવે આપણે આગળ જતાં જતાં અહીંયા બધી સ્ટોલો દુકાનો બની ગઈ છે.